મહાદેવ મંદિર પરિસરમાં ગગન ગજાવતા શંખનાદ સાથે બોતેર કલાકના અખંડ ઓમકાર જાપનો ભવ્ય પ્રારંભ થયો. આ દિવ્ય કાર્યક્રમ સોમનાથ સ્વાભિમાન પર્વના ભાગરૂપે યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી અને શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાની ઉપસ્થિતિમાં આ પર્વનો પ્રારંભ થયો અને અગ્નિદેવતાની સાક્ષીએ જાપની શરૂઆત થતા સમગ્ર પરિસર આધ્યાત્મિક ચેતનાનો અદ્ભુત અનુભવ થયો. ઉલ્લેખનીય છે કે ગુજરાતભરના બે હજાર પાંચસો ઋષિકુમારો અને બ્રાહ્મણોએ એક સાથે અખંડ ઓમકાર જાપનો પ્રારંભ કર્યો. અરબી સમુદ્ર કાંઠે જ આ જાપના સ્વર ગુંજતા ભક્તોને અનોખી આધ્યાત્મિક અનુભૂતિ થઈ. દેશભરમાંથી આવેલા હજારો દર્શનાર્થીઓએ ઓમકાર મંત્રોચ્ચાર સાંભળીને મંત્રમુગ્ધ થયા. મહત્વનું છે કે અખંડ જાપ બોતેર કલાક સુધી સતત ચાલશે અને આ કાર્યક્રમનો હેતુ ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને શિવભક્તિનો પ્રસાર કરવાનો છે.